નમસ્કાર, ગુજરાત રાજ્યના આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા અમારા બહેનો, માતાઓ, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આંગણવાડી પગાર વધારો સમાચાર આપણે આજે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. તો વાત કરીએ તો હાઇકોર્ટના ચુકાદા બાદ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પગાર વધારાની તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવી છે. તો હવે ત્રીસ નવ બે હજાર પચીસ સુધીમાં નાણાં વિભાગને માહિતી મોકલાશે. તો ખાસ કરીને વાત કરીએ તો જે આપણે પગાર વધારો આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના જે પગાર વધારાનો ગુજરાત હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો, તો ત્યારબાદ હજી સુધી સરકારે કોઈ જાતનો તેમાં સુધારો વધારો અને પગાર વધારો છે તે આપેલો નથી. તો હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા એમ કહેવાય કે મતલબમાં જે માહિતી છે તે નાણાં વિભાગને હવે ટૂંક સમયમાં એટલે કે ત્રીસ નવ બે હજાર પચીસ સુધીમાં જે મહિલા બાળ વિકાસ વિભાગ છે તેણે તમામ માહિતીઓ છે તે નાણાં વિભાગને મોકલવાની રહેશે. તો ખાસ કરીને આ બાબતે આજે આપણા આજના વિડીયોમાં વાત કરવાના છીએ, તો વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો હજી સુધી કોઈ જાતના સારા એવા એંધાણ બતાતા નહોતા, પણ આજે એક સમાચાર સામે આવી રહ્યા છે તે ઉપરથી એવું લાગી રહ્યું છે કે હવે ટૂંક સમયમાં આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોના જે પગાર વધારામાં છે તે હવે વધારો જોવા મળશે. કારણ કે હવે આ મહિનાના અંત સુધીમાં તમામ જે માહિતીઓ છે એટલે કે આંગણવાડી કાર્યકર તેડાગર તેડાગર બહેનોના જે રોજિંદા ખર્ચાઓ હોય તેમજ આંગણવાડીની સંખ્યા હોય, આંગણવાડી કાર્યકર તેડાગરો બહેનોની જે સંખ્યા હોય તે તમામ માહિતી છે તે હવે નાણાં વિભાગને મોકલવા માટે કહ્યું છે. એટલે એવું લાગી રહ્યું છે કે હવે તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને હવે ટૂંક સમયમાં આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોને જે પગાર વધારો નક્કી કર્યો છે, જે ચૌદ હજાર આઠસો રૂપિયાનો વધારો છે, હાલમાં જે પગાર મળી રહ્યો છે તેમાં ચૌદ હજાર આઠસોનો વધારો થાય છે, તો તે વધારો છે તે હવે જલ્દી મળવા જઈ રહ્યો છે તેવા એક એંધાણ દર્શાવાઈ રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમારા માટે રોજે રોજ અગત્યની માહિતીઓ, અગત્યના પરિપત્રો અને અગત્યની નોટિફિકેશનો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈએ આજનો વીડિયો વિગતવાર.
તો વાત કરીએ તો થોડા દિવસો પહેલાં ગુજરાત હાઈકોર્ટે સરકારને એક ટકોર કરી હતી કે આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોને જે પગાર વધારો હાલમાં મળી રહ્યો છે તેમાં ચૌદ હજારને આઠસો રૂપિયાનો વધારો કરવો. તો આ બાબતે હાલમાં સરકારે સરકારનો જે વિભાગ છે જે હેઠળ આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો જે કામ કરતા હોય તે એટલે કે મહિલા અને બાળ વિકાસ વિભાગ, તો આ વિભાગને હવે કડક સૂચનાઓ આપવામાં આવી છે કે બે હજાર છવ્વીસ સત્યાવીસના જે અંદાજો અને બે હજાર પચીસ છવ્વીસના જે સુધારેલા અંદાજો છે તે હવે રજૂ કરવા અને ટૂંક સમયમાં નાણાં વિભાગને આ માહિતી છે તે મોકલવી. ત્યારબાદ જો વાત કરીએ તો જે નાણાં વિભાગે છે તે તેવી પણ સૂચના મંગાવી છે કે જિલ્લાઓમાં કેટલા આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે અને તેમાં કેટલા ફરજ બજાવતા કાર્યકર બહેનો અને તેડાગર બહેનો છે તે તમામની વિગતો છે તે નાણાં વિભાગ દ્વારા મંગાવવામાં આવી રહી છે. ત્યારબાદ પરિપત્રની વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ વિભાગની સર્વે શાખાઓ અને વિભાગ હેઠળના સર્વે ખાતાના વડાઓને વંચાણમાં લીધેલ નાણાં વિભાગ તારીખ નવ નવ બે હજાર પચીસ અને દસ નવ બે હજાર પચીસના પરિપત્રની વિગતો વંચાણે લઈ મુજબની કાર્યવાહી છે તે અનુસરવાની રહે છે. તો નાણાં વિભાગની સૂચના અનુસાર આગામી નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના અંદાજો તેમજ ચાલુ વર્ષ એટલે કે સને બે હજાર પચીસ છવ્વીસના જે સુધારેલા અંદાજો છે તે તૈયાર કરીને મોકલી આપવાના રહેશે. જે અન્વયે નીચે મુજબની સૂચના પરિપત્રિત કરવામાં આવે છે. તો વાત કરીએ તો અંદાજો મોકલવાની આખરી તારીખની, તો સને બે હજાર છવ્વીસ સત્યાવીસના અંદાજો અને બે હજાર પચીસ છવ્વીસના વર્ષના જે સુધારેલા અંદાજો છે તે સરકારશ્રીએ નક્કી કરેલ સમયપત્રક મુજબ આ વિભાગ તરફથી નાણાં વિભાગને મોકલી શકાય તે માટે તમામ ખાતાના વડાઓને કચેરીઓથી નીચે દર્શાવેલ તારીખ સુધીમાં વિભાગને અચૂક મોકલી આપવાના રહેશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આવક અને સ્થાયી ખર્ચના અંદાજો સને બે હજાર પચીસ છવ્વીસના વર્ષના જે આવકના અંદાજો અને મહેસૂલી અને મૂડી ખર્ચના જે સ્થાયી ખર્ચના જે અંદાજો છે તે મોકલવાના રહેશે. તો તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ સુધીમાં, તો ત્રીસ નવ બે હજાર પચીસ સુધીમાં આવક અને જે સ્થાયી ખર્ચના અંદાજો છે તે નાણાં વિભાગને મોકલવાના રહેશે. તેવી જ રીતે બીજું જે ચાલુ બાબતના જે અંદાજો હોય તો તે એમાં પહેલું જે વાત કરીએ તો મહેસૂલી અને મૂડી હેઠળની જે ચાલુ યોજનાઓ બાબતો છે તે વિભાગની સંબંધિત વહીવટી શાખાને મોકલવા. તે અંગે ત્રીસ નવ બે હજાર પચીસ સુધીમાં આજે મૂડી મહેસૂલી અને મૂડી જે યોજનાઓ છે તેના પરિપત્રના જે અંદાજો છે તે મોકલવાના રહેશે. ત્યારબાદ બીજી વાત કરીએ તો મહેસૂલી મૂડી હેઠળની ચાલુ યોજનાઓ બાબતે તો વિભાગની જે બજેટની શાખાને છે તે પંદર દસ બે હજાર પચીસ સુધીમાં મોકલવાના રહેશે. તો પંદર દસ બે હજાર પચીસ સુધીમાં જે બજેટ શાખા છે તેને આ માહિતી છે તે મોકલવાની રહેશે. ત્રીજા વિભાગની વાત કરીએ તો નવી બાબતો અને કામની દરખાસ્તો વિશે, તો સૌથી પહેલાં મહેસૂલ અને મૂડી હેઠળની જે નવી બાબતો છે અને નવા કામો છે તે વિભાગ એક અને વિભાગ બેની પ્રથમવાર આવતી નવી બાબતો અને કામો છે તે વિભાગની સંબંધિત વહીવટી શાખાને મોકલવાના રહેશે. અને આ બાબતે સ્ટાફને લગતી બાબતો છે, એટલે કે કેટલા કાર્યકર બહેનો અને તેડાગર બહેનો કામ કરે છે તેની માહિતી છે તે ત્રીસ નવ બે હજાર પચીસ સુધીમાં મોકલવાની રહેશે. તેવી જ રીતે ઓફિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પ્રોજેક્ટ અને યોજનાઓ વગેરે છે તે પંદર દસ બે હજાર પચીસ સુધીમાં મોકલવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ તો મહેસૂલ અને જે મૂડી હેઠળની નવી બાબતો અને જે નવા કામો છે તે વિભાગ અને વિભાગ ટુના જે પ્રથમવાર આવતી નવી બાબતો અથવા તો કામો જે વિભાગની બજેટ શાખાને મોકલવા અંગે ત્રીસ દસ બે હજાર પચીસના રોજ છે તે મોકલવાના રહેશે. ત્યારબાદ સુધારેલા અંદાજોની વાત કરીએ તો પ્રથમ આઠ માસના જે ખર્ચને આધારે તૈયાર કરેલ મહેસૂલ અને મૂડીના જે ખર્ચના અંદાજો છે તે પચીસ છવ્વીસ સુધીમાં છે તે મોકલવાના રહેશે. તો આ બાબતે જે પણ કાંઈ આ જે વસ્તુ મોકલવાની છે તે નાણાં વિભાગને મોકલવાની રહેશે. અને ત્યારબાદ વાત કરીએ તો ઉક્ત માહિતી મર્યાદા ગંભીરતાપૂર્વક અનુસરવાની રહેશે અને સમય મર્યાદાથી મળતા અંદાજો બજેટ શાખા દ્વારા સ્વીકારવામાં આવશે નહીં તો તે અંગેની સંપૂર્ણ જવાબદારી સંબંધિત ખાતાના વડા અને તેમને સંબંધિત વહીવટી શાખાની રહેશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો અંદાજપત્રીય જોગવાઈઓ ત્રણ કરોડમાં દર્શાવવી. તો સને બે હજાર પચીસ છવ્વીસના સુધારેલ અંદાજ અને બે હજાર છવ્વીસ સત્યાવીસના વાર્ષિક અંદાજો જે કરોડમાં મોકલવાના રહેશે. તો ચાલુ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના સુધારેલા અંદાજો અને આગામી વર્ષ એટલે કે છવ્વીસ સત્યાવીસના અંદાજો જે એડમિશન એક ઝીરો પોઈન્ટ ઝીરો એક કરોડ મુજબ મોકલવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ તો અંદાજપત્રીય જોગવાઈઓ સને બે હજાર છવ્વીસ સત્યાવીસ વર્ષના જે અંદાજપત્રમાં અંદાજપત્રીય જોગવાઈ દર્શાવવા અંગે વાત કરીએ તો આગામી વર્ષના અંદાજો તથા ચાલુ વર્ષના સુધારેલ અંદાજ મહેસૂલ અને મૂડી સદરે અલગથી તૈયાર કરી અને આ બજેટમાં છે તે સામેલ કરવા અને તે બાબતે છે તે એપ્લિકેશનના જે થ્રુ વાત કરીએ તો પ્રોગ્રામ મુજબ વિભાગને મોકલવાના રહેશે. તો આ બાબત હતી આજની જે નાણાં વિભાગને માહિતી મોકલવી, બજેટ વિભાગને માહિતી મોકલવી, આ તમામ જવાબદારી છે જે આંગણવાડી કાર્યકર હેઠળ જે વિભાગ આવતો હોય એટલે કે મહિલા અને બાળ વિકાસ વિભાગ, તો આ વિભાગને આ તમામ જે અંદાજો છે, જે બે હજાર પચીસ છવ્વીસના સુધારેલા અંદાજો તેમજ આગામી નાણાકીય વર્ષ એટલે કે બે હજાર છવ્વીસ સત્યાવીસના જે વાત કરીએ તો નવા અંદાજો છે તે તમામ માહિતી છે તે નાણાં વિભાગને મોકલવાની રહેશે. તો આ બાબત હતી આજની. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને બાય બાય.